શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય તેર, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા અડતાલીસ. શબ્દ અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. ય જે મનુષ્ય, એવમ એ રીતે, એતામ આ, હરિમેધસઃ
જે મનુષ્ય, એવં એ રીતે, એતમ આ, હરિમેધસ
જે ભક્તના ભૌતિક જીવનનો નાશ કરે છે,
જે ભક્તના ભૌતિક જીવનનો નાશ કરે છે, હરેહ ભગવાન, તથા
હરેહ ભગવાનની, કથામ કથા, સુભદ્રામ કલ્યાણકારી, કથનીય કહેવા યોગ્ય, માઈન તેમની અંતરંગ શક્તિ વડે કૃપાળુ,
સુભદ્રા કલ્યાણકારી, કથનીય કહેવા યોગ્ય, માયના તેમની અંતરંગ શક્તિ વડે કૃપાળુ, સુળવી સાંભળે છે, ભક્ત્યા ભક્તિપૂર્વક,
શૃણવીત સાંભળે છે, ભક્તયા ભક્તિપૂર્વક, શ્રાવયેત બીજાને સંભળાવે છે, વા અથવા, ઉશતીમ બહુ પ્રસન્ન કર, જનાર્દન ભગવાન, યશ્ય તેના, આસુ સત્વર, હૃદય હૃદયમાં, પ્રસિદ્ધતિ પ્રસન્ન થાય છે.
અથવા બહુ પ્રસન્ન કર, જનાર્દન ભગવાન, યશ્ય વિના, આસુ હૃદય હૃદયમાં, પ્રસિદ્ધ પ્રસન્ન થાય.
અનુવાદ: ભગવાન વરાહની આ કલ્યાણકારી કથા ભગવાન વરાહની આ કલ્યાણકારી તથા કથન કરવા યોગ્ય કથાનું જે કોઈ મનુષ્ય ભક્તિભાવે શ્રવણ કરે છે કે શ્રવણ કરાવે છે, તે મનુષ્ય ઉપર સર્વના હૃદયમાં રહેનારા ભગવાન જનાર્દન સત્વરે પ્રસન્ન થાય છે. ભાવાર્થ: ભગવાન તેમના વિવિધ અવતારોમાં પ્રગટ થાય છે, લીલા વિસ્તારે છે અને તેમની પાછળ તેમના જેટલો જ દિવ્ય વર્ણનાત્મક ઇતિહાસ મૂકી જાય છે. આપણામાંનો દરેક જણ કોઈ અદ્ભુત કથાનક સાંભળવા ઈચ્છે છે, પરંતુ ઘણી ખરી વાર્તાઓનો તો કલ્યાણકારી હોય છે કે ન તો સાંભળવા લાયક હોય છે. પરંતુ ઘણી ખરી વાર્તાઓ ન તો કલ્યાણકારી હોય છે કે ન તો સાંભળવા લાયક હોય છે, કારણ કે તે ભૌતિક પ્રકૃતિના હીન ગુણવાળી હોય છે. દરેક જીવાત્મા શ્રેષ્ઠ ગુણવાળો ચેતન આત્મા છે. કોઈ પણ ભૌતિક વસ્તુ તેને માટે શુભંકર હોઈ શકે નહીં. બુદ્ધિશાળી મનુષ્યએ ભગવાનની લીલા કથાઓનું શ્રવણ કરવું જોઈએ, બીજા મનુષ્યોને તેનું શ્રવણ કરાવવું જોઈએ, કારણ કે તેનાથી ભૌતિક જીવનની યાતનાઓનો અંત આવશે. ભગવાન તેમની નિષ્કારણ કૃપાથી જ આ પૃથ્વી ઉપર આવે છે અને તેમની પાછળ તેમની મંગલમય લીલા મૂકતા જાય લીલા મૂકતા જાય છે, તેથી ભક્તો દિવ્ય લાભ મેળવી શકે.
ઓમ અજ્ઞાનતિમિરદાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાતં સહગણ રઘુનાથાવિतं तं સજનમ સાદ્વૈતં સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. શ્લોક સંખ્યા અડતાલીસ. ય એવમેતામ હરિમેધશો હરે કથામ સુભદ્રામ કથનીયમાયિના શૃણવીત ભક્તયા શ્રવયેત વોશિતિમ જનાર્દનુશાશુરદી પ્રસિદ્ધતિ. ભગવાનની કથાનું મહત્વ સમજાયું આમાં કે જેનાથી જીવનું વાસ્તવિક કલ્યાણ થાય. યમ ય એવમેતા હરિમેધશ હરે એતામ હરિમેધ એટલે જે ભૌતિક જીવનનો નાશ કરે. ભૌતિક જીવન એટલે જે લોકો ઇન્દ્રિય ભોગ કરે, ભૌતિક વસ્તુ જે નાશવંત છે તેને પ્રત્યે જીવ આકર્ષિત છે કે વાસ્તવિક એ શું કરે છે, આપણને જન્મ અને મૃત્યુમાં નાખે છે આ ભૌતિક આસક્તિ. અને એ ભૌતિક આસક્તિમાંથી ઉગારે છે ભગવાનની કથા. એમાં કોઈ ખર્ચો નથી, ખાલી જીવે ફક્ત સમય આપવાનો. અને જો સમય નથી આપી શકતો અને સાધુ ગુરુ શાસ્ત્ર દ્વારા આ જે પ્રામાણિક શાસ્ત્રો છે એને દ્વારા એનું અધ્યયન પણ કરે છે, તો એ બાય ડિફોલ્ટ વાસ્તવિક એ ભૌતિક આસક્તિથી ધીરે ધીરે છૂટી જાય અને ભગવાન પ્રત્યેની આસક્તિ જાગૃત થાય છે. એટલે અહીંયા લખે હરિમે દશહ, જે ભૌ જે ભક્તના ભૌતિક જીવનનો નાશ કરે છે, ભક્તના ભૌતિક જીવનનો. એટલે આપણે ભક્તો બની ગયા પણ છતાં પણ જે આપણને આસક્તિ છે. એટલે શ્રીલ પ્રભુપાદ કહે કે રોજ ભક્તોએ જે મોર્નિંગ શેડ્યુલ છે તે એટેન્ડ કરવું જોઈએ. આપણી અંદર જે કલ્મષો છે, જે ભોગવૃત્તિ છે અને થોડી આસક્તિ છે, ભક્તોમાં ભક્તિ છે, કૃષ્ણ પ્રત્યે પ્રેમ પણ છે, એ જાણી પણ ગયા છે ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ, કે ભગવાન કૃષ્ણ સર્વોપરી છે, મુકુંદ છે, મુક્તિદાતા છે, એનું શરણ લેવાથી આ ભવસાગર તરી જશે. પણ અભક્તોના સંગને લીધે, પૂર્વજન્મના કર્મને લીધે અને દૂષિત ચેતનાને લીધે ભક્તમાં ભૌતિક કલ્મષો થોડા રહેલા હોય છે. પણ એ અહીંયા લખે છે પ્રભુપાદ, કથા સુભદ્રામ કથનીય માઈન. કથા એટલે કથા, હરે એટલે ભગવાનની, સુભદ્રામાં કલ્યાણ કરનારી છે. એટલે જેટલું આપણે હરિનામ કરીએ છીએ, નિત્યમ ભાગવત સેવ્યા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિ ભવતી નષ્ટકી. દરેક આપણા અભદ્ર અંદર છે તે શું કરે છે? ભાગવત કથા, ભગવાનની લીલા, ભગવાનની કથા, આ બધું નષ્ટ કરી નાખે છે. એ માટે ભક્તો મંગળા આરતીમાં આવે, નથી આવતા તેને આવવું જોઈએ, કારણ કે આપણી જે આસક્તિ છે ભૌતિક ભોગ ભોગવવાની, કલ્મષ છે, દ્વેષ છે, મદ મત્સર્ય ઇત્યાદિ, ત્યાં કથાથી, હરિનામથી, મંગલા આરતીમાં ભગવાનના ગુણગાન કરવાથી, તુલસી આરતી જે આપણે તુલસી આરતી કરીએ છીએ, જળ ચડાવીએ છીએ, ખાલી જળ ચડાવવાથી, ત્રણ બૂંદ જળ ચડાવવાથી કૃષ્ણદેવી અરે તુલસી દેવી પ્રસન્ન થાય અને ભગવાનના શરણમાં આપણને આગળ વધારે. એટલે પ્રભુપાદ લખે છે અહીંયા, શૃણવિતમ ભક્તયા શ્રવએત વોશંતી. ભક્તયા એટલે ભક્તિપૂર્વક, એકદમ શ્રદ્ધાથી જ્યારે પણ આપણે આવીએ છીએ કે કદા પણ મને તમારી સેવાથી દૂર નહીં કરતા, હા, મંગલાથી દૂર નહીં કરતા. ભગવાનને પહેલા પ્રાર્થના તો આપણે આ જ કરવી જોઈએ કે ભગવાન અહીંયા હું આવું છું, મને તમારી આ મંગલાથી કદા પણ દૂર નહીં કરતા. એક ક્ષણ મારે એવો નહીં હોય કે હું તમારું વિસ્મરણ કરું. હા, એટલે આપણે આગળ જોયું પેલું કે અણુ, અરે લવ તૂટી અણુ, હા, સેકન્ડ તો હજી નીચે આવે પણ અણુ એનાથી ઉપર, એટલે અણુ માત્ર પણ તમારું વિસ્મરણ ન થાય. આ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. અને આ રીતના ભક્તિભાવપૂર્વક આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને આ કથા ભાગવતનું શ્રવણ કરીએ છીએ, ભક્તોનો સંગ કરીએ છીએ, એટલે આ બધા કલ્મષો દૂર થાય છે આપણી ભક્તિમાં આ પ્રગતિ. આ આપણું પહેલું સોપાન છે.
અને આપણે જો આનાથી દૂર રહીએ છીએ, મંગલા આરતીથી, સેવાથી, પ્રાર્થનાથી, તો શું થાય કે જે માયા દ્વારા આપણે જે સંગ કરી રહ્યા છે એનો જે હુમલો થાય છે તે આપણને પાછા કેમાં નાખે છે? અહીંયા લખે છે ભૌતિક જીવનમાં આપણને નાખે છે. અને આ કથા જે તે આપણને ભૌતિક જીવનનો નાશ કરે છે. એક બાજુ આપણે આપણે નથી ઈચ્છતા છતાં પણ આપણે અભક્તોનો સંગ કરવો પડે છે, નોકરી જવું પડે છે, વ્યવસાય કરવો પડે છે, અને એ રીતે આપણે આ ભક્તોનો સંગ કરીએ છીએ. ટીવી, મોબાઈલ, યુટ્યુબ આ શું કરે છે? આપણો આ ભક્તિને શું કરે છે? ડાઉન કરે છે. અને આ જે છે તે આપણને ભક્તિથી ભક્તિપથ પર ઉઠાવે છે. શરણમ કીર્તનમ વિષ્ણુપાદ સેવનમ, જે નવધા ભક્તિ છે તે આપણને આ ઉચકે છે. અને પ્રાર્થનાની એટલી બધી શક્તિ છે. આમાં હું આ વાંચતો હતો, રાધિકારામનું પુસ્તક હું આજ મેં લીધેલું હતું, કારણ કે અમુક એને શ્લોકો આપેલા છે. ભક્તિ રસામૃત સિંધુમાં છે, દિવી વા ભુવિ વા મમાસ્તુ વાસો નરકે વા નરકાંત પ્રકામમ અવધીરિત શારદારવિંદો ચરણો તે મરણો અપી ચિંતયામી. મુકુંદમાલા का उदाहरण, हे नरकात्मक श्री कृष्ण, स्वर्ग में किवा यानी पृथ्वी पर अथवा नरक में ही मेरा वास क्यों न हो, मुझे इसका दुख नहीं है, किंतु मरण काल में शरतकालीन कमलों को भी निंदित करने वाले आपके चरण कमलों का स्मरण कर सकूं, यही प्रार्थना है। એમ એટલે જ્યાં પણ ભગવાન આપ મને રાખવાના હોય, નરકમાં સ્વર્ગમાં, હા, પણ તમારા ચરણનું વિસ્મરણ કદાચ ન થાય. એટલે આવી જ્યારે હૃદયથી આપણે પ્રાર્થના કરીએ એટલે ભગવાન આપણી શું કરે છે? પ્રાર્થનાઓ સાંભળે છે. અને આ રીતે આપણી ભક્તિમાં પ્રગતિ થાય છે. અને આ રીતે પછી આપણને શ્રવણમ કીર્તનમ, જે શ્રવણ ને કીર્તન છે તેમાં આપણને રુચિ ઉત્પન્ન થાય છે. રુચિ ઉત્પન્ન આપણને ત્યાં સુધી નહીં થશે જ્યાં સુધી આપણે હૃદયથી અને ગંભીરતાથી ભગવાનની શરણ ગ્રહણ નહીં કરીશું. શરણ આપણે ગ્રહણ કરી લીધી છે, પણ જે દ્રઢતાથી આપણને જે આસ્વાદન મળવું જોઈએ અને સ્વાદ લેવો જોઈએ તે જે આપણે બધા લીધા હશે. પણ હું આ જોઉં છું કે ઘણીવાર આપણને આળસ થાકી ગયા, કોઈ કામ હોય છે તો આપણને કામને પ્રાયોરિટી પહેલાં આપીએ છીએ કે હવે ત્યાં બધા ભક્તો છે, બધું સંભાળી લેશે, આપણે આ કરી લઈએ એમ. એટલે એ જે સ્વાદ છે કે નહીં આ નહીં, પહેલાં હું એ પતાવું, આ તો મને આખી જિંદગી કરોડો યોની સુધી આ કરતો આવેલો છું, આને હું અત્યારે મૂકી દઉં.
જે રીતના અત્યારે અમારે સિઝન ચાલી રહી ઇન્કમ ટેક્સની, એ પંદર સપ્ટેમ્બર પહેલાં રિટર્ન ભરવા, નકર પેનલ્ટી છે. હવે એ આસ્વાદન નથી, નકર એને આપણે કે ભાઈ આને મૂકી દો, પહેલાં સેવા બે ત્રણ કલાક કરી નાખો, આ થયા કરશે. તો જે સ્વાદ મળવો જોઈએ તે સ્વાદ નથી મળી શકતો, પણ એ સ્વાદ આવે છે આ શ્રવણ કીર્તનથી, ભાગવત સેવાથી, મંગળા આરતી અને ભક્તોના સંગથી. અને રિયલાઇઝ કરવું પડે. તો ભગવાન વરાની આ કલ્યાણકારી તથા કથન કરવા યોગ્ય કથાનું જે કોઈ મનુષ્ય, પ્રભુપાદ લખે છે, જે કોઈ મનુષ્ય ય એવમેતામ ભક્તિ ભાવે શ્રવણ કરે છે કે શ્રવણ કરાવે છે. અહીંયા પ્રભુપાદ આપણને બંને આપ્યા છે. હું અહીંયા વ્યાસ પૂજા પર બેઠો છું, યોગ્યતા નથી, પણ બધા આપણે શ્રવણ કરાવીએ છીએ અને શ્રવણ કરીએ પણ છીએ. તે મનુષ્ય ઉપર સર્વના હૃદયમાં રહેનારા ભગવાન જનાર્દન સત્વરે પ્રસન્ન થાય છે. એટલે આપણે વિશ્વાસ હોવો જોઈએ કે અહીંયા જે પણ આપણે શ્રવણ કરીએ છીએ કે કરાવીએ છીએ અથવા કોઈ લેક્ચર આપી પણ નથી શકતું, તો એને શું કરવું જોઈએ? આ ભાગવતમ ક્લાસ એટેન્ડ કરવો જોઈએ. કારણ કે આપણે ભગવાનને પ્રસન્ન કરવા માટે જ કરીએ જ ને. વાસ્તવિક આપણી ઈચ્છા શું છે? હા, જીવે સ્વરૂપે નિત્ય કૃષ્ણદાસ, કે ભગવાન પ્રસન્ન થાય, હું એમનો દાસ છું. એ માટે આ જે બધા નિયમો આપેલા છે, હા, પ્રભુપાદે મોર્નિંગ શેડ્યુલને, તે વાસ્તવિક આપણને ભક્તિમાં પ્રગતિ કરવા માટે ભક્ત અને ભગવાનના ધામ તરફ આપણે પ્રયાણ કરીએ અને ભગવાન પ્રસન્ન થાય, કારણ કે ભગવાન પ્રસન્ન થશે તો ઓટોમેટિક આપણે ભગવાનના ધામ તરફ આપણે પ્રયાણ કરીએ છીએ. તો આ રીતે ભગવાન જનાર્દન પ્રસન્ન થાય છે. એ પ્રભુપાદ તાત્પર્યમાં લખે કે ભગવાન તેમના વિવિધ અવતારોમાં પ્રગટ થાય છે. જેમ આપણે જોયું વરાહ અવતાર, વામન અવતાર, સુકર અવતાર. આ વરાહ અવતારમાં ભગવાનની અનંત શક્તિનું વર્ણન થાય છે, હા, સ્તુતિનું વર્ણન થાય છે. દેવતાઓ, ઋષિમુનિઓ, જે આપણે આગળ જોયું કે સ્તુતિ કરી રહ્યા, કેટલો શુભ અવસર હશે કે એમની સામે ભગવાન વરાહ પ્રગટ થયેલા છે, એમના દર્શન કરી રહ્યા છે અને ઉપર આ તપલોક જનલોકના જે ઋષિઓ છે તેની સ્તુતિ કરી રહ્યા છે કે સાક્ષાત ભગવાન એની સામે છે અને કેટલું મોટું વિરાટ રૂપ છે એમનું. હા, એટલે ભગવાન આ રીતે દર્શન આપે છે. અહીંયા આગળ પ્રભુપાદ લખે છે, અને તેમની પાછળ તેમનો જેટલો જ દિવ્ય વર્ણનાત્મક ઇતિહાસ મૂકી જાય છે. ભગવાન નૃસિંહ આવે, વરાહ આવે, વામન આવે, એનો ઇતિહાસ મૂકી જાય છે. એ ઇતિહાસ એને માટે મૂકે છે કે જે પણ ભગવાન અહીંયા લીલા કરે છે એ ઇતિહાસનું શ્રવણ કરવા માત્રથી જીવ જન્મ મૃત્યુમાંથી તરી જાય. આ માટે ભગવાન આ ઇતિહાસ મૂકે છે. અને આમાં પ્રભુપાદ લખે છે કે પરંતુ ઘણી ખરી વાર્તાઓ ન તો કલ્યાણકારી હોય છે કે ન તો સાંભળવા લાયક હોય છે. આપણે કથાકથિત કથાકારો જોઈએ છીએ તો પિક્ચરના ગીતો દ્વારા પણ ભજન ગાતા હોય છે, હા, મનોરંજન કરતા હોય છે, એટલે ઇન્દ્રિય ભોગ કરાવતા હોય છે સાથે જીવોને, કે જેથી કરીને એ લોકોને આનંદ આવે અને મારી વાહવાહ થાય. તમે સમજ્યા? કારણ કે આજે આ યુગમાં, કળિયુગમાં બદ જીવને તત્વજ્ઞાનથી ઉપદેશ આપવામાં આવશે તો અહીંયા કોઈ બેસશે નહીં. કે ચાર નિયમોનું પાલન કરો, હા, નિયમિત માળા કરો, ભગવાનનું નામ લો, બહારનું ખા નહીં ખાવ, તો અહીંયા આ પંડાલમાં કોઈ બેસશે નહીં, બધા ચાલ્યા જશે. પણ વાસ્તવિક ભગવાનનું જે આસ્વાદન કરવાનું છે, કથાનું, લીલાનું જે અમૃતપાન કરવાનું છે, તે આ આચરણ દ્વારા જ મળી શકે છે. શ્રીલ પ્રભુપાદ કે સદાચાર વગર કોઈ વૈષ્ણવ થઈ શકે નહીં. અવૈષ્ણવ મુખે આપણે જે પણ કંઈ સાંભળીએ છીએ તે વિષ સમાન છે. જેમ સાપ જે છે એ દૂધમાં એનું મુખ મારી દે છે, આપણને લાગે છે દૂધ દૂધ જ છે, પણ વાસ્તવિક એ વિષેલું થઈ ગયેલું છે. એ રીતના અભક્ત મુખે જે પણ કથાઓ છે, કથાકથિત કથાકારો છે, હા, એનો કોઈ પણ આપણને લાભ વાસ્તવિક થતો નથી. ખાલી આપણે ઇન્દ્રિય ભોગ કરી કે હા આપણે જઈએ આવ્યા, બહુ આનંદ આવ્યો, પણ ઘરે આવીને પછી પણ લોકોમાં ભગવાનની હૃદયનો જે પ્રેમ રહ્યો છે તે રહેતો નથી. એટલે ક્યાં ભક્તો ક્યાં બને છે? કથાકથિત કથાકારોમાં ભક્તો ક્યાં બને છે? ક્યાં કોઈ પ્રચાર કરવા છે? હા, અહીંયા પ્રચારનું પણ મહત્વ છે. ઘરે ઘરે જઈને ઇસ્કોનના ભક્તો ભગવદ્ ગીતા, ભાગવતમ, હા, ઇત્યાદિ દિવ્ય ગ્રંથો આપે છે. એટલે કે છે કે કથા કહેનાર અને કથા સાંભળનાર બંનેનું કલ્યાણ થાય છે. એટલે બુક વિતરણ પણ એટલું જ મહત્વનું છે. આપણે અહીંયા કથા કરી રહ્યા છે અત્યારે, પણ જે ભક્તો બુક વિતરણ કરે છે તે પણ વાસ્તવિક કથા કરી રહ્યા છે, કારણ કે સામેવાળાને ઉપદેશ આપી રહ્યા છે ને ગ્રંથો દ્વારા. એમ એટલે જે આવી બધી જે કથા છે, કથાકથિત કથાકારો થકી, તેમાં લખે છે કે ભૌતિક પ્રકૃતિના હીન ગુણવાળી હોય છે. હા, દરેક જીવાત્મા શ્રેષ્ઠ ગુણવાળો ચેતન આત્મા છે. જીવાત્મા છે, ચેતન આત્મા છે, પણ ભૌતિક ભોગ ભોગવવાની વૃત્તિને કારણે, સ્વતંત્રતાનો દુરુપયોગ કરવાને કારણે ચેતન આત્મા પર આવરણ આવી ગયું અને એ આવરણને કારણે વાસ્તવિક ભગવાનની લીલા, કથા અને ભગવાનને જોઈ શકતો નથી, સાંભળી નથી શકતો. અને એ આવરણને હટાવવા માટે જ આ શુદ્ધ ભક્તના મુખે જે કથા કહેવામાં આવે છે, પ્રામાણિક ગ્રંથો દ્વારા એનું અધ્યયન કરવામાં આવે છે, ત્યારે એનું આવરણ દૂર થાય છે અને વાસ્તવિક એ પાછો મૂળ સ્થિતિમાં આવે છે. આ છે કથાનું મહત્વ. કોઈ પણ ભૌતિક વસ્તુ તેને માટે શુભકારક, શુભંકર હોઈ શકે નહીં. ભૌતિક વસ્તુ કોઈ શુભકારક નથી.
આ દુનિયાની વિશ્વની કોઈ પણ ભૌતિક વસ્તુ લઈ લો એ શુભંકર નથી સિવાય ભગવાનનું નામ. હરે નામ હરે નામ હરે નામ કેવલમ કલો નાસ્તે કલો નાસ્તે કલો નાસ્તે ગતિરન્યતા. આ કલયુગના દમ યુગમાં હરિનામ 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 સિવાય કોઈ વિકલ્પ નથી આ શાસ્ત્ર કે. એટલે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ તરીકે આ ધરા પર આવ્યા રાધારાણીનો ભાવ અંગીકાર કરીને કે જીવ પાસે સમય નથી કળિયુગમાં, જેથી કરીને ખાલી હરિનામ કરીને ભગવાનના ધામમાં જાય. હા, અને સ્વયં ભગવાન છે. કૃષ્ણ વર્ણ ત્રિષા કૃષ્ણમ સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞ સંકીર્તન પ્રયોજયંતી સુમિદેશ. પાંચ અગિયારમા સ્કંદમાં પાંચમા અધ્યાયમાં બત્રીસમા શ્લોકમાં ભાગવતમમાં આ ચૈતન્ય મહાપ્રભુ સ્વયં ભગવાન છે એનું પ્રમાણ છે. એટલે યુગે યુગે ભગવાન અવતરિત થાય, પણ આ કળિયુગમાં ભગવાન છન્ન અવતાર લઈને પ્રગટ થયા અને એટલી વિશેષ કૃપા કરી છે. હા, મહાવદાન્યાય, એને મહાવદાન્યાય કહેવામાં આવે છે. હા, કે જે પણ પાપી જીવો છે, હા, દુરાચારી છે, નાસ્તિકો છે, એને પણ છૂટે હાથે ભગવાને શું કર્યું? હરિનામ આપ્યું કે આ જીવ પાછો મારા ધામમાં આવે. તો આ રીતે દરેક જીવ પર ચૈતન્ય મહાપ્રભુ વિશેષ કૃપા કરી અને એનો પ્રચાર શ્રીલ પ્રભુપાદે હાથમાં લીધો. અને પ્રભુપાદે આપણે જોયું ફોરેન ગયા, ન્યુયોર્ક ઇત્યાદિ, જ્યાં બધા ચરસ, ગાંજા, નશો, હવે સ્ત્રી સંગ, પુરુષ સંગ ઇત્યાદિ કરતા હતા, જેને ખબર જ નથી કે ભગવાન કોણ છે. હા, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, અથવા શું બ્રહ્મ જિજ્ઞાસા, જે જિજ્ઞાસા શું કરવી જે જાણતા જ નથી, એ લોકોને શ્રીલ પ્રભુપાદે ધોતી કુર્તા અને ભક્ત બનાવી દીધા. અને અહીંયા આપણે ભારતમાં જે ધર્મ છે, વાસ્તવિક સંસ્કૃતિ છે, તે શું કરે છે? વેસ્ટર્ન કલ્ચર અપનાવે છે. આ ગેઝેટને હિસાબે જે પ્રચાર થઈ રહ્યો છે એટલે ભક્તિથી અને ધર્મથી દૂર થઈ રહ્યા છે. અને જેના પર વિશેષ કરીને સાધુની કૃપા થઈ છે, આવા શ્રીલ પ્રભુપાદ મહાન ભક્તો મહાત્માઓની, હા, તે શું કરે છે? ભગવાનને શરણે ચાલ્યા છે. તો એનાથી આપણે શીખ લેવી જોઈએ. અને આજે લોકો શીખ લેતા નથી. જે લોકો છે તે છે, અને કે આ લોકોને તમે સ્થાન આપી દીધું, વાતો કરવાવાળા અમુક વાતો કરે છે કે આ લોકોને બ્રાહ્મણ બનાવી દીધા, પણ શાસ્ત્રમાં પ્રભુપાદ એક જગ્યાએ કોટેશન આપ્યું છે, આ વાર્તાલાપ ચાલતો હતો, મને બહુ યાદ નથી. તો પ્રભુપાદ કહે છે કે શૂદ્ર હોય તે બ્રાહ્મણ બની શકે એમ કરી પ્રભુપાદ દરેક જગ્યાએ કોટેશન આપતા હતા. એટલે કલયુગમાં કલો સંભવે શૂદ્ર, દરેક શૂદ્ર જ છે, પણ જે ભગવાનની શરણમાં છે તે વાસ્તવિક ભક્ત છે, વૈષ્ણવ છે, બ્રાહ્મણ છે, જેને દ્રઢતાથી ભગવાનનું આ શરણ ગ્રહણ કર્યું. એટલે આ બધા અપસંપ્રદાયો છે અને આ ભક્તિમાં વાસ્તવિક રીતે પ્રચાર થાય છે અને ભગવાનનો મહિમા વધે છે તો એ જોઈ શકતા નથી. એટલે કંઈક ને કંઈક શું કરે છે, એવું વસ્તુ કાઢે છે કે જેનાથી આ નો શું થાય, પ્રચાર સ્તંભ થઈ જાય. પણ ભગવાનનું નામ એટલું પવિત્ર છે કે દરેક અનિષ્ટ વસ્તુનો એ શું કરે છે, એ વિનાશ કરી નાખે છે. એટલે જ હરે કૃષ્ણ મહામંત્ર એટલો શક્તિશાળી છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. એટલે બુદ્ધિશાળી મનુષ્યએ ભગવાનની લીલા કથાનું શ્રવણ કરવું જોઈએ, બીજા મનુષ્યને તેનું શ્રવણ કરાવવું જોઈએ, કારણ કે તેનાથી ભૌતિક જીવનની યાતનાઓનો અંત આવશે. અને આ વાસ્તવિક છે. આપણે જોઈ રહ્યા આપણા જીવનમાં આનો અંત આવી રહ્યો. આપણે ક્યાં હતા અને અત્યારે ક્યાં છીએ? ભગવાન તેમની નિષ્કારણ કૃપાથી જ આ પૃથ્વી ઉપર આવે છે અને તેમની પાછળ તેમનો મંગળમય લીલા મૂકતા જાય છે, જેનો ભક્તો દિવ્ય લાભ મેળવી શકે. જે અત્યારે આપણે મેળવી રહ્યા, બીજા કોઈ નથી મેળવી રહ્યા ને. અત્યારે કેટલા સૂતેલા હશે, કેટલાક પ્લાનિંગ કરી રહ્યા હશે, કેટલાક કૂતરા લઈને ફરવા નીકળેલા હશે. આવો બધો આનંદ લોકો લઈ રહ્યા છે, પણ વાસ્તવિક આનંદ શું છે તે ખબર નથી. મેં કાલે વત્સલ પ્રભુને ફોન કરેલો, મને બહુ સમય થઈ ગયો તો ફોન કરું તો પોણો કલાક મેં વાત કરી. મને શું છે, સાધના કઈ રીતે ચાલી રહ્યા છે, ત્યાં શું ટ્રેનિંગ મળી રહી છે, ત્યાં કિચન, ત્યાં શું વ્યવસ્થા છે, બ્રહ્મચારીઓ કેટલા છે, ગૃહસ્થ કેટલા છે, કિચન તરીકે ડીટીસનું કિચન અલગ છે, બીજું કિચન અલગ છે, અને લાકડા પર કિચન કરવામાં આવે, અરે રસોઈ કરવામાં આવે છે, ભોગ બનાવવામાં આવે છે, અને રોજ રાતના પાછું એને ગાળથી લીપણ કરવામાં આવે છે. એ ભક્તની સેવા હોય છે. એટલે રાતનાને લીપી નાખે, પાછું સવારે પાછું એના પર ભગવાનનો ભોગ બનાવે અને આઠ ટાઈમ ભગવાનનો ભોગ લાગે. તો મેં તમારે બધા જલસા હશે ને? મેં આઠ ટાઈમ. કે ના પ્રભુ એવું નથી, જે ભોગ આવે તે પાછો અમે ત્યાં કાઉન્ટર પર આપે, એટલે ત્યાં આજુબાજુ કોલેજોનું બધું છે તો એ લોકો લઈ જાય, અને અમને જે આપવામાં આવે તે જ અમે ગ્રહણ કરીએ છીએ, અને એ પછી બચેલું હોય તો રાતના ફ્રીઝમાં મૂકીએ તો બીજા દિવસે અમને આપવામાં આવે. તો બધું હું ડિટેલ્સમાં પૂછતો હતો. પછી મેં ગ્રહણનું કઈ રીતે પાલન થયું, કે અહીંયા ગ્રહણનું એ રીતના પાલન થયું કે સવારે અમુક ભક્તોએ પ્રસાદ લઈ લીધો, એટલે ત્યાં બે ટાઈમ પ્રસાદ થાય, નવ વાગે ને પાંચ વાગે. તો પછી બીજી ટાઈમ પ્રસાદ બનાવ્યો નહીં, કારણ કે અમુક વેદ લાગે ને એ અમુક એ પહેલાં પાલન કરવું જોઈએ. અને જે ભક્તો નહીં રહી શકતા હતા તો તેણે જે ભગવાનનો આઠ ટાઈમ ભોગ લાગે, કારણ કે ભગવાને તો ગ્રહણ નડતું નથી, એમની સેવા તો ચાલુ રહે, તો એમાંથી અમુક ભક્તોએ પૂરીને જે હોય તે લીધું ને અમુક તો મને કે તમે પછી સવારે પ્રસાદ લીધો તો બીજે દિવસ સુધી રહ્યા? મને કે હા, અમે ખાલી જળ જ લીધું એમ.
એ ભલે એમને લીધું હોય,
હા,
ગોપાલ વાળા ફોલો કરી ફોલો કરવાની જરૂર નથી.
નહીં નહીં, એટલે હું એવું નથી કહેતો કે એ લોકો ફોલો કરે આપણું કરવું જોઈએ. એટલે એમ કે આટલી ટ્રેનિંગ આ ત્યાં લે છે તો એ સારું છે, હું એને કમ્પેરિઝન નથી કરતો એમ, પણ કયો, હા, એવું જરૂર નથી.
એમ કહ્યું કે આપણે જરૂર નથી ને.
બરાબર, તમારી વાત સાચી છે. પ્રભુપાદ કીધી એ પ્રમાણે જ આપણે.
પછી લોકો કન્ફ્યુઝ થાય કે ભેદ લાગે.
હા હા
ફર્સ્ટ પ્રભુપાદ સુધી આપણા જવાબ આવે પછી આપણે એવું ફોલો કરવું.
હા, એમ તો આ રીતના બધું પૂછી રહ્યો હતો એમ. તો પોણા કલાક આવી ચર્ચા ચાલી, પછી મને કે સમય થઈ ગયો છે એમ. તો વિચારો, એ ડૉક્ટર છે, હા, એમબીબીએસ એમડી, અને વેકેશન પડ્યું તો ત્યાં ટ્રેનિંગ લેવા ગયા. એટલે આ રીતે ઉત્સાહ છે, અને ભક્તિમાં જ્યારે જીવ આ રીતે ઉત્સાહ બતાવે છે હૃદયથી, ત્યારે ભગવાન એની આ રીતે વ્યવસ્થા કરી દે એમ. તો આ ભગવાનનું શ્રવણ કીર્તન છે તે બહુ સુભદ્રામ છે, હા, મંગલમય છે. તો આ રીતે આપણે રોજ શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરવું જોઈએ, ભાગવતમ ક્લાસ એટેન્ડ કરવો જોઈએ, એનું વિતરણ કરવું જોઈએ, જેથી કરીને લોકોનું આપણે કલ્યાણ કરવા જઈએ છીએ, પણ એમાં વાસ્તવિક ભક્તોનું પણ કલ્યાણ રહેલું છે એમ. અને એ રીતે આપણી ભક્તિમાં પ્રગતિ થાય છે. એટલે ભગવાનની કથા આટલી મંગલમય છે અને દિવ્ય છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અચ્છા અચ્છા, હા.